જોઈ શકો છો, જે ટાંકા તમને દેખાઈ રહ્યા છે ને, આ બધા છે ડિજિટલ પ્રિન્ટ પર કોટન બેઝ ફેબ્રિકમાં. અને તમે જોઈ શકો છો, હજી આનામાં પ્રોસીજર બાકી છે. આ કટિંગ થશે પ્રોપર કટ સાથે, પછી આમાં બારકોડ સ્ટીકર છે. ફ્રેન્ડ્સ, આ કઈ રીતના અમારા ધ્યાન રાખીએ છીએ. આ તમે જોઈ શકો છો, બાર કાગળ છે, પછી અંદર બોક્સ છે અને પછી અંદર પણ પન્ની છે. અને પછી તમે જોઈ શકો છો, અંદર ડેમેજ થાય એની કોઈ એનો તમારા માઇન્ડમાં એક સવાલ હશે કે આ પાર્સલ છો અને અમે પણ સુરતમાં જ છીએ, તો આ તો. હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો, અત્યારે સીઝન ચાલે છે અને સીઝનમાં કસ્ટમર ઘણા બધા ઓનલાઈન, ઓફલાઈન દરેક ટાઈપથી પરચેસિંગ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, કસ્ટમરના ઓર્ડર અહીંયા રિસીવ થાય છે અને ડેલી ટુ ડેલી પાર્સલ પણ અહીંયાથી ડિસ્પેચ થાય છે. અને એટલું જ નહીં ફ્રેન્ડ્સ, ફેક્ટરીમાંથી માલ જે છે, મિલમાંથી જે માલ છે, કન્ટિન્યુઅસલી બનીને આવતો રહે છે. તો તમે અહીંયા જોઈ શકો છો, જે ટાંકા તમને દેખાઈ રહ્યા છે ને, આ બધા છે ડિજિટલ પ્રિન્ટ પર કોટન બેઝ ફેબ્રિકમાં. અને તમે જોઈ શકો છો, હજી આનામાં પ્રોસીજર બાકી છે. આ કટિંગ થશે પ્રોપર કટ સાથે, પછી આમાં બારકોડ સ્ટીકર્સ લાગશે, કેટલોગ લાગશે અને પછી આ પન્નીમાં પેક થશે, કલર ચાર્ટ વાઇઝ આના બંડલ બનશે, પછી તમારા સુધી પહોંચવાના છે. ત્યાં સુધી તમારે રાહ જોવી પડશે. આ તમે જોઈ શકો છો, અહીંયા અત્યારે પાર્સલ જે પેક થઈ રહ્યા છે, હું એકવાર તમને વેરાયટી બતાવી દઉં છું ફ્રેન્ડ, આ કઈ રીતના અમારા કસ્ટમરે જે છે માલ જે છે અહીંયાથી પરચેસ કરેલો છે, બુક કરાવ્યો છે. અને ફ્રેન્ડ્સ, એક નજર આના પર પણ હું તમને કરાવી દઉં છું. અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે, બહાર વરસાદ પડી રહ્યો છે, તો અમે પેકેજિંગને કઈ ટાઈપથી ધ્યાન રાખીએ છીએ. આ તમે જોઈ શકો છો, બહાર કાગળ છે, પછી અંદર બોક્સ છે અને પછી અંદર પણ પન્ની છે. અને પછી તમે જોઈ શકો છો, અંદર માલ પણ પ્રોપર પેકેજિંગ સાથે તમને મળવાનો છે. એટલે કે પાર્સલ પલળે કાં તો એને ડેમેજ થાય એની કોઈ એનો કોઈ ચાન્સ જ નથી. એટલે એ વાતનું પણ પ્રોપર ધ્યાનમાં રાખવામાં આવે છે. અને આ તમે જોઈ શકો છો, અહીંયા ટેપ પણ પ્રોપર ચીપકવામાં આવે છે, જેથી આ જે પાર્સલ છે સહી સલામત તમારા ડોર સ્ટેપ પર પહોંચે. હવે જો તમારા માઇન્ડમાં એક સવાલ હશે કે આ પાર્સલ અમારા ડોર સ્ટેપ પર પહોંચશે કેટલા દિવસમાં, તો ફ્રેન્ડ્સ, જો તમે ગુજરાતથી છો, એટલે કે લોકલ કસ્ટમર છો, લોકલ એટલે કે આપણા ગુજરાતના જ છો અને અમે પણ સુરતમાં જ છીએ, તો આ તો આપણા ઘર આંગણની વાત થઈ ગઈ. બે દિવસમાં તમારા ડોર સ્ટેપ પર પાર્સલ પહોંચી જશે. પણ જો તમે આઉટ ઓફ ગુજરાત છો, ઓલ ઓવર ઇન્ડિયામાંથી તમે ગમે તે ખૂણામાંથી ઓર્ડર કરી રહ્યા હશો ને, તો પાંચ થી છ દિવસમાં પાર્સલ તમારા ડોર સ્ટેપ પર પહોંચી જશે. આ પછી જોઈ શકો છો તમે, અહીંયા મિલમાંથી માલ બનીને આવી ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો, જીમી ચૂની જે છે ફેન્સી આર્ટિકલ જે છે, ફેન્સી વેરાયટી બનીને આવી ગઈ છે. હું એકવાર આ વેરાયટી તમને બતાવી દઉં છું. આ તમે જોઈ શકો છો, સુંદર એવું મજાનું એમ્બ્રોઇડરી વર્ક ને લાઇટ કલર ચાર્ટ સાથે આ વેરાયટી તમને પ્રોપર અહીંયાથી બનીને મળી રહેવાની છે. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને મલ્ટી કલરનું કામ મળી જશે. ઓલ ઓવર સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડ મળી જશે અને પ્રોપર વિથ બ્લાઉઝ પીસ તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જવાના છે. અને એક વાત કરું તો તમે આ માલ જોઈ શકો છો. આ જે બધો માલ છે, આ મારા એક કસ્ટમરે વિડીયો કોલ પર સિલેક્ટ કર્યો છે. એટલે કે તમે જો અહીંયા આવીને પરચેસ કરવા માંગો છો તો તમે આવી શકો છો, પણ જો પોસિબલ નથી you visit કરવું તો તમે જોઈ શકો છો, તમે આ ટાઈપથી વિડીયો કોલ પર પણ સિલેક્શન કરી શકો છો. અને આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગુજરાતની આન બાન ને શાન એટલે કે બાંધણી કોન્સેપ્ટ અહીંયા મિલમાંથી બનીને આવી ગયો છે. આમાં તમે જોઈ શકો છો લેસ બોર્ડર ને બધું જ રેડી થઈ ગયું છે. આના પર ડોટ પ્રિન્ટનું પણ કલેક્શન છે. ઓર્ડર એટલા બધા રિસીવ થાય છે બાંધણી લેરિયામાં, તો એટલા બધા ડિમાન્ડિંગ ઓર્ડર છે કે પાર્સલ ટુ પાર્સલ અહીંયાથી ડિસ્પેચ થઈ રહ્યા છે. સ્ટાર્ટિંગ રેન્જ શું છે યશોભૂમિ ટેક્સટાઇલમાં? તો એકસો આઠ રૂપિયાથી તમને વેરાયટીઝ મળી જાય છે. અને આ તમે જોઈ શકો છો પાર્સલ ટુ પાર્સલ અહીંયાથી ડિસ્પેચ થઈ રહ્યા છે. અને આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, આ જે છે તમે કોન્સેપ્ટ જોઈ રહ્યા છો, આ ટેબલ પર જે વેરાયટી તમે જોઈ રહ્યા છો, આ અમારા નેક્સ્ટ વિડીયોનું કલેક્શન અમારા જે ટીમ મેમ્બર છે એમણે કાઢ્યું છે, જે હું તમને બતાવીશ. જો આ કલેક્શન તમારે જોવું હોય તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર તમે કોલ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો ફ્રેન્ડ. પછી આ નેક્સ્ટ પાર્સલ તમે જોઈ શકો છો, આમાં તમે જોઈ શકો છો આ કેટલોગ વેરાયટી છે, તો એક્સ્ટ્રા કેટલોગ, એક્સ્ટ્રા થેલીઓ બધું જ આમાં પ્રોપર નંખાયું છે ફ્રેન્ડ્સ. એટલે કે તમારા સુધી કોઈ પણ વેરાયટી પહોંચાડવાની પહેલા અમે પ્રોપર એનું ધ્યાન રાખીએ છીએ કે સારી રીતના પહોંચે છે કે નહીં. તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને ઇન્ક્વાયરી કરો. વિઝિટ કરવી હશે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે ફ્રેન્ડ્સ. અને જો તમારે અહીંયા આવીને પરચેસ કરવું હશે તો તમે અહીંયા આવીને પરચેસ કરી શકો છો, અને જો તમારે ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. બાકી કલેક્શન તમે જોઈ શકો છો, ઘણી બધી વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એમાં પણ તમને પ્રિન્ટેડ કલેક્શન છે, પ્રીમિયમ ક્વોલિટી છે, catalogue non catalogue variety, silk jacquard બ્રોકેટનું collection છે, કાં તો party wear heavy fancy collection જોઈએ તો તે પણ તમને મળી જશે, એ પણ ફેક્ટરી રેટમાં. તો ફ્રેન્ડ્સ, રાહ શાની જોવો છો? સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, કોલ કરો, ઇન્ક્વાયરી કરો, અથવા જો પોસિબલ હોય તો તમે અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. અહીંયા એટલે ક્યાં? યશોભૂમિ ટેક્સટાઇલ સુરત.